તો સુખ શાંતિ થઈ ગયું. આવું જવું પેલા પાન ગોળી ક્યાં.
હા, શેમ આયા તે નહીં?
ઓ ચોક ગોળી પેલું ખોરાજી ગોળી ક્યાં આવ્યો?
હા, ખોરાજી, ઓ ખોરાજી ગોરી છે ભાઈ, ટોપ નોમચીન ગોરી છે. એટલે તે ઘર ભાઈ છે?
નહીં બારી એટલે.
લો લો, હેલો, હું બતાવું. હેલો, ખોરાજી ઘેર જવું છે ને?
ઓહો.
હા, લો હેલો. ભરપૂર કરવાનું છે?
ઓહો, ફોનમાં વાત થઈ હતી.
હા.
ત્યાં તો ઘર નહીં પાડ્યું, ન કહું આમ રૂબરૂ થઈ ઘર પાડ્યું.
ના ના, ઘર બતાવું યાર, રૂબરૂ વાતચીત કરાવું. ખરો તો મને ખોરાજી ઘેર હવે યાર.
એમાં કેવું હો?
એટલે ભાવ તો હું વ્યાજબી કરાયો ત્યાં યાર, ચિંતા કરશો નહીં.
હા.
ઘરની ગોરી જ છે આપણે ખોરાજીની, બરાબર?
હા.
ભાવમાં એ તો વ્યાજબી જ ભાવ છે યાર, એમાં તો કોઈ ચિંતા જ નહીં. તમે તાર ભાવ જો તાલની ચિંતા કરશો નહીં તમે.
આ ફોનમાં પેલું કર્યું હતું ને, ભાવ પૂછ્યો નતો.
હા, હા, ના પૂછો કહો તો ભાવમાં તો ચિંતા કરીએ.
હા ભાઈ.
એ આવો.
એ આવો.
આવો.
હા મહેમાન.
આ ભાઈને.
હા.